રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે ખૂબ જ આધુનિક પદ્ધતિથી મોઢામાં થતા કેન્સરનું નિદાન કરી શકે તેવા મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે ખૂબ જ આધુનિક પદ્ધતિથી મોઢામાં થતા કેન્સરનું નિદાન કરી શકે એવા મશીન કે જેની કિંમત રૂપિયા દસ લાખ છે તે વેલ્સકોપ માઉથ કેન્સર ડિટેક્શન સિસ્ટમનું સ્વામી આત્મદીપાનંદજી મહારાજ રોટરી ક્લબ ઓફ પોરબંદર લેસ્ટર ઇંગ્લેન્ડ ના પાસ્ટ પ્રેસિડેન્ટ રોટેરિયન તારાબિન પાનખાણિયા રોટેરિયન ચેતના સૂચક જગદીશભાઈ પાનખાણિયા પ્રેસિડેન્ટ અનિલરાજ સિંઘવી હર્ષિતભાઈ રૂખાણી ધવલ પરમાર અને પાસ્ટ પ્રેસિડેન્ટ અને પ્રોજેક્ટ ચેરમેન અશ્વિન ચોલેરાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ મશીનથી સમાજના જરૂરિયાતમંદ અનેક દર્દીઓને મોઢાના કેન્સરની તપાસ દ્વારા થોડી જ મિનિટમાં તે કયા સ્ટેજમાં છે

આ મશીન વડે તપાસ સોમવાર થી શનિવાર સવારે સાડા આઠ થી સાડા નવ માનવ સેવા આપતા તબીબો દ્વારા સ્વામી વિવેકાનંદ મેમોરિયલ ખાતે કરવામાં આવશે વધુ વિગત માટે શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ભોજેશ્વર પ્લોટ ખાતે સંપર્ક કરવા જણાવ્યું છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ